રજપૂત કેરા દૂધને તે નીચ કાયર થઈ ગયું. ગૌધન રક્ષા માટે આજે હું જાઉં છું. કા તો મારો રણયુદ્ધમાં ને કા નઠ મારો થાય છે. આજે હું ગૌધન રક્ષા માટે જાઉં છું. જ્યાં સુધી ગાયોને પાછી વાળીને ન આવું ત્યાં સુધી આ ડુંગળીનું પાણી મને અગરાજ છે.
ક્યાં ગયા અને સભા કેમ વિખરાઈ ગઈ અને મામા ક્યાં ગયા છે?
અરે મામા અગત્યના કામે બહાર ગયા છે. સભા તો અત્યારે પૂરી થઈ ગઈ એટલે વિખાણી છે.
અરે હા જસમત, તો આ બુંગ્યો ઢોલ કેમ વાગે છે? ગામ ઉપર શું કોઈ આફત આવી શકે શું?
અરે બાપુ, આફત બાફત કાંઈ નથી આવી. આજે દિવાળીનો તહેવાર હતો એટલે ઓલો ભંગ્યો બે બાટલી નાખી ગયો છે, એટલે ઊંઘમાં ને ઊંઘમાં વગાડતો હશે.
નહીં નહીં જસમત, આજ તારી વાણીમાં મને કોઈ ફેર લાગે છે. જો તું સાચું ન કહે તો પાણી શેડે મળીથી એના સોગંદ છે તને.
અરે રે, જે હતા એના જ બાપુએ હામ આપ્યા. બાપુ, તમે પણ તાપ નો જીરવા એવા સમ આપીને બેઠા છો. વાત જાણે એમ છે, કાલાવાડનો બાયલ સાવડો ધૂમલીપતિનો ધણ વાળીને વયો ગયો છે, એટલે મામા તેમની પાછળ ગયા છે.
અરે બાયલ સાવડો ધૂમલી પતિનું ગાયોનો ધણ વાળી ગયો અને જસમત ત્યાં મને જગાડ્યો નહીં. ભૂંડી કરી જસમત, ભૂંડી કરી. આજે જેઠવા કુળ પાસે વાળા કુળને કાયમ નિશુ ન મળે એવું કામ તે કરી બેઠાડ્યું જસમત, નકર એકલા હાથે દુશ્મનને એને ઠાર કરત. જસમત હવે જલ્દી કર, મોડું થાય છે.
બાપુ, મામાએ ના પાડી હતી તેથી હું લાસાર હતો.
અરે જસમત, મામાએ શું આ ભાણિયાને નિર્માલ્ય માન્યો છે? એની બેનને કુખે જન્મેલો આ માંગડાવાળાને શું કાયર માન્યો છે? જસમત હવે મોડું થાય છે, જલ્દી કર.
બાપુ, પાણી છેડે અપશુકન કહેતા હો આપણે.
અરે જસમત, સુકન અપશુકનની પરવા આ રજપૂતો કરતા નથી. આવા સમયે રજપૂતો રણસંગ્રામમાં જાય છે ત્યારે સુકન અપશુકન જોતા નથી.
કાંઈ વાંધો નહીં, બાપુને પાળ્યો અહીંયા જ ખોડવો છે. ચાલો
ચાલો.
શાબાશ શાબાશ સુરસી, ધૂમલીની ગાયો લઈને અહીં સુધી પહોંચી ગયા છે, માટે જેઠવાની વહાર હમણાં આવી પહોંચશે.
મોટા ભાઈ, તમે ચિંતા ના કરો, જ્ઞાન જેઠો ગાયની વારે આવે તે પેલા આપણે અંદર અને રાતમાં જઈને નિર્ધન પૂછી દઈશું.
સુરસી, પણ જેઠવો કાંઈ અંધારું ભાળી ભાગી જાય તેમ નથી, અને કદાચ જો સામ સામે ભેટો થઈ જાય તો દુશ્મનના પંજામાંથી સટકવું મુશ્કેલ છે. બાકી 200 સાથીદારોને કહો 50-50 માણસોના ઓડા બાંધીને આગળ વધો.
ઓકે મોટા ભાઈ.
ક્યાં જાય છે? આ ભાણના પંજામાંથી છટકે ને તું ક્યાં જાય છે? ગૌધન અમારા દેશનું વાળીને તમે ક્યાં જશો? અરે ગૌ હત્યારાઓ, ગૌ હત્યાના પાપ તમે ક્યાં જઈ ધો છો?
કોણ ભાણ જેઠવો? આવ તારી જ રાહ જોતો થો. આજે જો મારા બાપ દાદાનો વેર ત્યાં સાથે વસૂલ ન કરો તો મને કહેજે.
અરે દોસ્ત, તું કોઈ મર્દ બારવટિયો નથી, તું તો એક ચીભડા ચોર બારવટિયો છે. મર્દના ઘા કદી પીઠ પાછળ હોતા નથી, મર્દ હંમેશા સામી છાતીએ લડતા હોય છે.
ઝુકે છે મસ્તક સદા જગમાં કાયર તણા, ઝુકે છે મસ્તક સદા જગમાં કાયર તણા, પાછો પડું પાય દૂધ લાજે માતા તણા. રંગ ઢંગથી જો પાછો પડું તો ના મર્દ કહેજે મને, નાક લઈને જાઉં છો જેઠવા કુળ તણો.
અરે રંડાઈ જશે રાંધનારી કદમ જો આગળ ભર્યા, મર્દ સહની ચાલી જશે જબ્બર જેઠવા સામે મળ્યા.
હાલ દોસ્ત લડવા માટે તૈયાર.
અરે દોસ્ત તૈયાર. તને કોણે જગાડ્યો?
અરે મામા, અત્યારે તમે અને ગાયું લઈ અને ચાલ્યા જાઓ, નકર ગાયો અને દુશ્મન બંને ખોઈ બેસ્યું. દુશ્મનોને હું એકલા હાથે ભોગી રહીશ.
અરે નહીં નહીં ભાણેજ, તને એકલા છોડતા મારો જીવ ચાલતો નથી. આજે તું મોડબંધો કહેવાય, તને છોડીને જતા મારો જીવ ચાલતો નથી.
અરે મામા, વિધાતાના લેખમાં કોઈ મેખ મારી શકવાનું નથી મામા. જો આજે મારો કાળ નિર્મળ હોય છે તો નક્કી મારો કાળ થશે. અને જો મામા હવે એક પણ શબ્દ તમે આગળ બોલો તો આ માંગડાવાળાના સોગંદ છે, તમે જવા દો મામા, જવા દો.
તમે જાઓ, ચોરના દીકરાને અમે ખબર લઈશું.
મોટા ભાઈ, સામેવાળાનું જોર વધી ચૂક્યું છે.
કોઈ વાંધો નહીં જસમત.